Hello guys, welcome back to my magical vlog. તમે કે છો આજના મેજિકલ વ્લોગમાં? તો આજે આપણે જવાનું છે જુનાગઢ. તો રેડી તો થઈ ગયા છીએ. અરમાનભાઈ ગયા છે ગામમાં કપડાં દેવા, તો મમ્મી ને પપ્પા બધા રેડી થાય છે. તો આપણે ચાલો વાળ સુકાવી લઈ પછી નીકળીએ. ગાઈઝ, બધા રેડી થઈ ગયા છે. આ ચોકલેટી બોય એસાનભાઈ, અને જો મમ્મી છે, હનુમાનભાઈ છે, ધ્રુવભાઈ, પપ્પા અને આ બેન મમ્મી.
હા, એ છોકરાઓ લઈ લ્યો આ બ્લોગ. હાય. ને બાય પછી.
તો ચાલો નીકળીએ, પેટ્રોલ પંપે જઈને મળીએ. હા, મમ્મીની તો ગાઈસ મમ્મીની આગળ વયા ગયા અને હવે અમે ઊભા રહીએ. તો ગાઈસ પૂગી ગયા છે અને ટ્રાફિક પણ ઘણું છે. જો ધ્રુવભાઈ ડ્રાઇવિંગ કરે છે, અરમાનભાઈ ને હું અહીં આરામથી બેઠા છીએ પાછળ. તો ચાલો હવે પેટ્રોલ પંપે જઈને જ મળીએ. તો ગાઈસ આગળ એક સરપ્રાઈઝ દેખાડું, જો તમે જો. ચાલો જઈને મળીએ. જો નાના ખચરભાઈ કામે રહી ગયા પેટ્રોલ પંપમાં. જો પાછળ થઈ ગયું. હાય હાય.
બસ ને, બસ ને, હાચા ઉભા જો જુનાગઢ જવું.
બસ બસ. અહીંયા શું કરો? અહીંયા શું કરો? કામ હે પેટ્રોલ પંપે કામ કરે જુનાગઢ શું
કોણ કામ કરે?
તું?
હવે ના બે નો નથી, જો ગાડી પડી છે.
હા, ખોટું બોલે ગાઈસ. જો ગાઈસ, કોણ કે
હા ભાઈ, ફૂલ કરી દે. આપણી પાસે નથી, આ ભાઈ પાસે છે.
પેટ્રોલ નથી પૂરતું. આ શું કરેશ ભાઈ?
પેમેન્ટ હોય તો થોડા આમ
તું તો કહેતો તો પેટ્રોલ નથી પૂરતો.
આ તો હનુમાન નું છે એટલે.
હા હા હા, લાલ લાલ.
હા, બાકી જો મોડું થાય, જુનાગઢ જવું હોય.
હા, હું દેખાડીશ જુનાગઢ જઈને, તું આવે કે નથી આવતો?
જોઈએ આપડે, જો ભેગા છીએ.
હા, ભેગા છે તો આ બધી ખબર પડે હે કે હું નથી કામ કરતો એમ. ઓલા ભાઈ પાછળ કેમ ઊભા જો? તો ચાલો ગાઈસ, હવે નીકળી ગયા છીએ, ડાયરેક્ટ જુનાગઢ જઈને જ મળીએ. બાય. ચા પીવા ઊભા રહ્યો છે, પપ્પાની ચા પીવે છે, ધ્રુવબેન મમ્મી ઊભા છે. તો ગાઈસ જુનાગઢ પૂગી ગયા છીએ. જો લવ જુનાગઢ પણ આવી ગયો છે. તો હવે નક્કી થયું કે જાસુ ભવનાથ. તો ચાલો હવે ભવનાથ જઈને જ મળીએ. તો ગાઈસ હવે અમે પૂગી ગયા છીએ અને મમ્મીની આવે છે હવે. જો ધ્રુવભાઈ ઊભા ના અરમાનભાઈ એ તો ફોનમાં.
હા,
ફોનમાં શું કરો?
હમ
Time pass. ચાલો મમ્મી ની આવે પછી મળીએ. મમ્મી ને એ પણ હવે આવી ગયા. જો આજે શું ભાઈ ટકાભાઈ દોડીને આવ્યા. શું?
તારી આંગળી આવે ને નો આવવા દે, આંગળી જો આવે વાત.
કઈ નહીં, હવે આપડે કઈ નથી હવે.
હા, જો મમ્મી આવે છે ને પપ્પા. ચાલો જો
ગાઈસ, મારું સાચું બંધ હવે.
શું મુંગારીઓ ને ભાઈ.
આપણે
ચાલો ફટાકડા ફટાકડા હું ફુગા ફોડીએ.
બંદૂકો મારીને આપડે ફટાકડા ફોડીએ. બંદૂકો મારી, બંદૂકડું માર, બંદૂકડી મારીને.
બંદૂક આ ધ્રુવભાઈ કે એક એક લઈ લ્યો, આ ઘરે પડી એક તો. ચાલો આગળ શું
આપણે બંદૂકડી મારીને ફુગા ફોડીએ, આપણે નિશાનો મારીએ.
આગળ બંદૂકડી મારીએ. ચાલો આગળ જઈને મળીએ.
મારે મને કંટાળો ચડે, મારે તો વાત સાંભળે એવું જોઈએ.
તો ગાઈસ હવે બધા બેઠા છીએ. જો ધ્રુવભાઈ, મમ્મી, પપ્પા ના ભાઈ જો ખીચ ખાઈ ગયા, કોઈ મારું સાંભળતો જ નથી. ને જા ભાઈ, ચાલો પેરી પેરી મંગાવ્યા છે, આવે પછી મળીએ. તો ગાઈસ
ખાધું તો અમે.
સ્પ્રિંગ રોલ મંગાવ્યા છે, તો ચાલો આવી જાય પછી મળીએ. તો ગાઈસ મોમોસ આવી ગયા છે, ચાલો મોમોસ ખાઈએ પછી મળીએ. ગાઈસ મોમોસ ને સ્પ્રિંગ રોલ બે આવી ગયા છે. ભાઈ ખાય છે, કેવું લાગ્યું?
એક નંબર.
એક નંબર. ચાલો ખાઈને મળીએ.
એ નો ફૂટો. ફૂટો એ ફૂટો ફૂટો ફૂટો, તાળીઓ પાડો બધાય. હવે રેવા દે.
લે લે,
ઓ અમારે તો કોણે આખી જવા દીધે.
હા ભોઈટો ભોઈટો.
ફૂટે જો આંગળી જોઈ.
એ કરવું છે તમારે?
નહીં નહીં હો.
હા એને હરખું કઈક બતાવો.
ઘોડાએ બટકું ભરી.
ઘોડાના ખેલ છે, બહુ શોખ છે ને
મરદ ને જીવતાય ગજબ હોય, મેરાય ગજબ હોય.
કાકા. ગાઈસ હવે આમાં બેઠી જાવ. જો મોટું નથી, મોટું હોય ને એમાં મજા આવે, નાનું એવું છે એટલે આમ અટાણ માટે ચાલે.
ના ના ભાઈ, હું તો જોવા આવ્યો ખાલી.
જો ઓલો ગમે એની મસ્તી, ધ્રુવભાઈ ગમે એની મસ્તી કરી લે. જો જો જાય બે યશુભાઈ આગળ બેઠા છે, ક્યાં ગયા? આ મારી પાછળ છે. તો ઓ આ નાનું છે સાવ, બેસાતું પણ નથી. આમ તો મજા આવે છે ગાઈસ, બીક નથી લાગતી, નકર મને બીક લાગે. ચલો બાય.
ઉભો રે, લાઈન લઈ લે. આ તો વિડીયો લેવાનો તો એને મૂકી દે ભાઈ, આવ, મૂકી દે, એને આવડે જ છે ભાઈ. દઈ દે. તું આ બાજુ વઈ આવ. હે.
તો ગાઈઝ, ભવનાથથી નીકળી ગયા છે. હવે કાંઈક બજાર જો ભવનાથ તો નીકળી ગયા છે, કાંઈક બજારે રખડશી.
હા,
ચાલો બજાર જઈને મળીએ. તો ગાઈઝ, હવે નીકળી ગયા છીએ જુનાગઢ થી, તો ઘરે જાય છીએ. રસ્તામાં મળીએ અથવા ડાયરેક્ટ ઘરે જ મળીએ. બાય.
લાગી કોની નજરો મારા મામા.
સિંગર. ગાઈઝ, ઘરે આવી ગયા છીએ અને અટાણે ટાઈમ થયો છે 1:30, 1:30 વાગ્યા છે. તો ચાલો હવે બાય. બંધ કરીને આમાં ન આવે તો બાય. હવે નવા બ્લોગ જો અમારા ચેનલ સબસ્ક્રાઇબ કરો. શકરપારા. અને આ જો હજી છે ને આ રેતી ઉતારશે. ઉતારવી હે ને?
હું ન ઉતારું.
હા, ધ્રુવભાઈ ઉતારશે આગળ. આ ચોકલેટી બોય જો. એ ચોકલેટી બોય, એસાન, આમ આય તો આમ સામો તો આય. ચોકલેટી બોય જોવો હે. હા, કર મહેનત, કઈ વાંધો નહીં. ચાલો બાય બાય ગાઈસ.